હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ દસની અંદર વિષય છે ગુજરાતી અને તેમાં સ્વ અધ્યયન પોથી આધારિત પાઠ બીજો, જેનું નામ છે રેસનો ઘોડો, તેનું સંપૂર્ણ સોલ્યુશન વિડીયોમાં જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, અહીંયા સર્જક અને કૃતિ પરિચય આપેલો છે વર્ષા અડાલજાનો. ત્યારબાદ આગળ આપણે જોઈએ તો વિભાગ એ છે, જેની અંદર જોડકા યોગ્ય રીતે જોડીને લખવાના છે. તો પહેલું છે કે રેસનો ઘોડો, એનો સાહિત્ય પ્રકાર કયો છે? તો જવાબ આવશે નવલકથા. બીજું છે કે નીના બહેન, તો એ શું બોલે છે કે તમે એને એક ચીજ આપશો, એ વાક્ય બોલે છે. બ છે કે ભાઈ યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાનું છે. તો ત્રીજો પ્રશ્ન છે કે સંજયનું મૃત્યુ ખાલી જગ્યાને કારણે થયું હતું. તો જવાબ આવશે કિડની ફેલ થવાના કારણે. ચોથું છે કે ફોરમને ખાલી જગ્યા રોગ થયો હતો. તો જવાબ આવશે કમળો. પાંચમું છે કે રેસનો ઘોડો કૃતિના સર્જક ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વર્ષા અડાલજા છે. ત્યારબાદ છઠ્ઠા નંબરની ખાલી જગ્યા જોઈએ તો સૌરભને કોમ્પ્યુટર ક્લાસમાં ખાલી જગ્યા ડિગ્રી પ્રાપ્ત થઈ હતી. તો જવાબ આવશે સર્ટી ઓફ મેરિટ. ત્યારબાદ ક છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં આપણે આપવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે કે અંકિતના માતા પિતાનું સ્વપ્ન શું હતું? તો અંકિતના માતા પિતાનું સ્વપ્ન હતું કે તે ઉમદા માણસ બને, એટલે કે અંકિત એ ઉમદા માણસ બને. બીજો પ્રશ્ન કે અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા પુસ્તકો ભેટમાં મળ્યા હતા? તો અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં રામાયણ અને મહાભારતની બાળકથાઓના પુસ્તકો ભેટ મળ્યા હતા. નવમો પ્રશ્ન કે સૌરભ અને અંકિતને એસએસસીમાં કેટલા ટકા આવ્યા હતા? તો સૌરભને બાણું ટકા આવ્યા હતા અને અંકિતને અડસઠ ટકા આવ્યા હતા. દસમું છે કે મંજુ કાકી શા કારણે એકલા પડી ગયા છે? તો મંજુ કાકીના પતિ એમના દીકરા સૌરભને રેસના ઘોડાની જેમ દોડાવે છે એ જોઈને એકલા પડી ગયા હતા. અગિયારમું છે કે રેસનો ઘોડો વાર્તા કયા વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવેલી છે? તો રેસનો ઘોડો એ કોઈ વાર થાય કે વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવેલી છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર બાર, નીનાબહેન નીનાબહેન કયું કામ સેવાભાવથી કરતા હતા? તો ઘરની નજીક બાલ મંદિરમાં જતા અને ત્યાં ગરીબ બાળકોને ભણાવવાનું કામ એ સેવાભાવી રીતે તેઓ કરતા હતા. તેરમું છે કે રેસનો ઘોડો નવલિકાનો બીજો ભાગ કેટલા વર્ષ પછી દર્શાવાયો છે? તો રેસનો ઘોડો નવલિકાનો બીજો ભાગ અગિયાર વર્ષ પછી દર્શાવાયો છે. ચૌદમું છે કે માથે બેસીને હોમવર્ક કરાવવું એટલે શું? તો માથે બેસીને હોમવર્ક કરાવવું એટલે સાથી સાથે બેસીને હોમવર્ક કરવું અથવા કરાવવું. અંકિતને એનું શૈશવ આપો વાક્યમાં શૈશવ આપવું એટલે શું? તો શૈશવ આપવું એટલે એને બાળપણની મજા માણવા દો એવું થાય છે. ડ છે કે નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. સોળમું છે કે વિનુ કાકા સૌરભ અને અંકિત પાસે કઈ કઈ પ્રવૃત્તિ કરાવતા હતા? તો વિનુ કાકા સૌરભ અને અંકિતને જુદી જુદી રમતો રમાડતા તેમજ ચોકલેટ આપતા હતા. સાંજે પોતે એમની સાથે બેસીને હોમવર્ક પણ કરાવતા હતા. પછી સાંજે ટીવી પર નેશનલ જિયોગ્રાફી અને ડિસ્કવરી ચેનલ પણ બતાવતા હતા. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન કે અંકિતને પાસે બેસાડીને વિનુકાકા શી શિખામણ આપતા હતા? તો અંકિતને પાસે બેસાડીને વિનુકાકા શિખામણ આપતા કહેતા કે બેટા, જીવનમાં આ નિશાન ઊંચું રાખવું જોઈએ. ભણે છે તો બધા જ, પણ આપણે કંઈક એવું ભણવું જોઈએ કે જેથી આપણું જીવન બીજાઓથી જુદું અને વિશિષ્ટ બને. એ માટે મોટી ડિગ્રીઓ, ઉચ્ચ સિદ્ધિઓ પ્રાપ્ત કરવી જોઈએ. ત્યારબાદ અઢારમો પ્રશ્ન છે કે બાળકોના શૈક્ષણિક વિકાસ અંગે વિનુકાકા શું માનતા હતા? તો બાળકોના શૈક્ષણિક વિકાસ અંગે વિનુકાકા માનતા હતા કે મૂર્તિને ટાંકણાની જે ટાંકણાથી જેમ ઘડવી પડે એમ બાળકો નાના હોય ત્યારે એમને ઘડવા પડે. દુનિયા તેજ ગતિથી દોડી રહી છે, દરેક ક્ષેત્રમાં તીવ્ર હરીફાઈ ચાલે છે. બાળકે હંમેશા પોતાના નિશાન કે લક્ષ્યાંક સુધી પહોંચવું હોય તો ઘોડો દોડાવવો પડે. ઓગણીસમો પ્રશ્ન કે મંજુ કાકીએ નીનાબેન પાસે સી હૈયા વરાળ કાઢી? તો મંજુ કાકીએ નીનાબેન પાસે હૈયા વરાળ કાઢતા કહ્યું કે ઘરમાં પોતે બાપ દીકરાથી વિખૂટા પડીને જાણે ઉંબરે ઊભા છે. બાપ એના દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે. સૌરભ એની ઉંમરના છોકરાઓ સાથે રમીને નિર્દોષ આનંદ મેળવી શકતો નથી. બાપ સતત દીકરા ઉપર ભણવા અંગે દબાણ કરે છે.
વીસમું છે કે નીનાબેને કયું કામ છોડી દીધું અને શા માટે? તો વિનુ કાકાના આગ્રહને કારણે નીનાબેને દીકરા અંકિતને પણ કોમ્પ્યુટર ક્લાસમાં દાખલ કર્યો. તેની ફી સામાન્ય વર્ગને પોસાય તેમ નહોતી. આથી નીનાબેને ભારે હૈયે બાલ મંદિરમાં ભણાવવાનું કામ છોડી અંકિતની ફી માટે ટ્યુશન શરૂ કર્યા. એકવીસમો પ્રશ્ન છે કે ભાઈ, ઉતાવળે આંબા ન પાકે અને વાવો તેવું લણો, એ બે કહેવત સાથે આ વાર્તાને શું સંબંધ છે તે લખો. તો વાર્તાના અંતમાં આપણે જોઈએ છીએ કે વિનુ કાકા સૌરભને ભણાવી ગણાવી ડૉક્ટર બનાવી દીધો, પરંતુ ઉમદા માણસ ન બનાવી શક્યા. જ્યારે અંકિત ભલે બેંકમાં નાની નોકરી કરે છે, પરંતુ સંજયના મૃત્યુ પછી ફોરમ અને નીનાબેનને કોઈ વાતની ખોટ પડવા દીધી નથી. મંજુ કાકી અને નીનાબેનના વ્યવહાર અને સ્વભાવમાં શો તફાવત છે? તો મંજુ કાકી અને નીનાબેનના વ્યવહાર અને સ્વભાવમાં વિશેષ ફરક જણાતો નથી. બંને બાળ સહજ પ્રવૃત્તિને મહત્ત્વ આપે છે. વિનુ કાકા સૌરભને રેસના ઘોડાની જેમ દોડાવે છે. મંજુ કાકીને પસંદ નથી. નીનાબહેન ઈચ્છે છે કે પોતાનો દીકરો અંકિત ઉમદા માણસ બને. ત્રેવીસમો પ્રશ્ન છે કે વિનુ કાકાએ અંકિતને બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું એમ શા માટે કહ્યું હશે? તો વિનુ કાકા આ વાક્ય ગૂઢાર્થમાં બોલ્યા. સૌરભ ભણી ગણીને અમેરિકામાં ડૉક્ટર થયો, ભૌતિક સુખ મેળવ્યા, પણ તેની પાસે માતા પિતા માસે માટે સમય નથી. સૌરભને ઉમદા માણસ બનાવવામાં અને સંસ્કાર આપવામાં મોડું થઈ ગયું, તેથી ઊંડા દુઃખ સાથે તેમને આ વાક્ય કહ્યું હશે. ત્યારબાદ ઈ છે કે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં ઉત્તર લખો. ચોવીસમો પ્રશ્ન છે કે રેસનો ઘોડો વાર્તાનું મુખ્ય પાત્ર અંકિત છે કે સૌરભ? અને છતાં વાર્તાને રેસનો ઘોડો શીર્ષક શા માટે આપ્યું છે? તો આમ જોઈએ તો રેસનો ઘોડો વાર્તાનું મુખ્ય પાત્ર અંકિત કે સૌરભને ગણાવી શકાય નહીં, પરંતુ પોતાના સંતાનને પરીક્ષાલક્ષી સ્પર્ધાત્મક હોડમાં રેસના ઘોડાની જેમ જોતરીને પોતાના વિચારો એમના પર લાદી દેનારા વિનુ કાકા આ વાર્તાનું પ્રતિનિધિત્વ કરે છે. સૌરભ આ વાર્તામાં જાણે કે રેસનો ઘોડો છે, તે પ્રમાણે વિનુ કાકા પોતાની મરજી મુજબ એને દોડાવે છે. સૌરભ મોટી મોટી ડિગ્રીઓ મેળવે છે, ચંદ્રકો જીતે છે, અખબારમાં એનું નામ ચમકે, ફોટા છપાય એમ વિનુ કાકા ઈચ્છે છે. એમાં સૌરભ ઊણો ઉતરે કે ઓછા માર્ક્સ આવે તો વિનુ કાકા ટોકતા કે ઉતારી પાડતા. આમ સૌરભ શિક્ષણ ક્ષેત્રે રેસનો ઘોડો જીતી ગયો, પણ સંસ્કાર ક્ષેત્રે તે હારી જાય છે.
આગળનો પ્રશ્ન છે કે વર્તમાન શિક્ષણ અંગે તમારું શું માનવું છે તો સમજાવો. વર્તમાન શિક્ષણમાં ઘણા જ સુધારા વધારા જોવા મળ્યા છે. આમ જોઈએ તો આજે બાળકોનું ભણતર શિક્ષણ કેન્દ્રી મટીને પ્રવૃત્તિ કેન્દ્રી બન્યું છે. ભાર વગરનું ભણતર બનાવવા માટે અભ્યાસ કરવામાં ઘણા સુધારાઓ કરવામાં આવ્યા છે. આમ છતાં કેટલાક વાલીઓ પોતાના બાળકોને ઉમદા નાગરિક બનવાને બદલે વિનુ કાકાની જેમ પોતાના બાળકને રેસનો ઘોડો બનાવે છે. આજે પ્રવૃત્તિલક્ષી શિક્ષણ દ્વારા બાળક હસતા રમતા શીખી શકે છે. છવ્વીસમો પ્રશ્ન છે કે સૌરભને સ્થાને તમે હો તો પરિવાર પ્રત્યે કેવો વ્યવહાર કરશો? જો હું સૌરભની જગ્યાએ હોત તો મંજુ કાકીને સન્માન આપું. હું તેમની અવગણના કરવાને બદલે તેમના જ્ઞાન અને અનુભવનો લાભ લઈ તેમની સાથે પ્રેમથી વર્તન કરું, તેમના કામમાં સહાય કરું, તેમને સાંભળી તેમનું મનોબળ વધારત અને તેમને ઘરનો મહત્વપૂર્ણ ભાગ સમજી નાની મોટી વાતોમાં પણ તેમની સલાહ લઉં, જેથી તેમને લાગે કે તેઓ હજુ પણ પરિવાર માટે મહત્ત્વ ધરાવે છે. આ રીતે હું પ્રેમ, સંવેદના અને સન્માનપૂર્વક વર્તન દ્વારા મંજુ કાકીનું મહત્ત્વ જાળવી રાખત અને એક સંસ્કારી પરિવારમાં સકારાત્મક વાતાવરણ ઊભું કરત. વિભાગ સી, એમાં સત્યાવીસમો પ્રશ્ન કે નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. તો અહીંયા તમે જોઈ શકો છો નિર્દોષ, ધુવાપુવા, જિંદગી અને ઉત્તીર્ણ. ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન છે કે ભાઈ સાચી સંધિ શોધવાની છે. તો અહીંયા તમે પરિણામ તો પરિવત્તા નામ, સંબંધ તો સમ વત્તા બંધ, નિર્દોષ તો નિહિ વત્તા દોષ, સૂર્યાસ્ત તો સૂર્ય વત્તા અસ્ત, સંતોષ સમ વત્તા તોષ. ત્યારબાદ અહીંયા નીચેના શબ્દોની સાચી સંધિ જોડવાની છે કે અભિ વત્તા આસ તો અભ્યાસ, રામ વત્તા અયન તો રામાયણ, સત વત્તા ધા તો શ્રદ્ધા થશે. ત્યારબાદ વિ વત્તા સાદ તો વિષાદ, પરિવત્તા ઈચ્છા તો પરીક્ષા થશે. અહીંયા શબ્દોનો સમાસ સમાસ કૌંસમાંથી શોધીને લખવાનું છે. તો અઠવાડિયું તો દ્વિગુ સમાસ, બાલમંદિર તો મધ્યમ પદલોપી સમાસ, સદબુદ્ધિ તો કર્મધારય સમાસ, આકાશવાણી તો મધ્યમ પદલોપી સમાસ, ભલુબુરું તો એ દ્વંદ્વ સમાસ આવશે. ત્રીસમો પ્રશ્ન છે કે જોડણી ભેદમાં થતો અર્થભેદ તો હોંશ તો ઉમંગ અને હોશ તો ભાન, ચિંતા તો ફિકર અને ચિતા તો ચેહ આવશે. અલંકાર ઓળખાવો કે મારા દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે તો એ ઉપમા અલંકાર છે. હલકો અંધકાર ઉતરે છે તો એ સજીવારોપણ અલંકાર. તમારા ભેજામાં ક્યાંથી આવું ભૂસું ભરાયું છે તો એ વર્ણાનુપ્રાસ અલંકાર થશે. બત્રીસમો પ્રશ્ન છે કે નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. તો નિર્ભેળમાં પૂર્વ પ્રત્યય, નવલિકામાં પર પ્રત્યય અને અભ્યાસમાં પૂર્વ પ્રત્યય છે. ત્યારબાદ ચોથાની વાત કરીએ તો પ્રતિબિંબમાં પૂર્વ પ્રત્યય, મીઠડો પર પ્રત્યય, ઉદાસ પર પ્રત્યય, અખબાર પર પ્રત્યય અને અચૂકમાં પૂર્વ પ્રત્યય આવશે. સમાનાર્થી શબ્દ તેત્રીસમો પ્રશ્ન, તો સૂરજ તો આવશે ભાસ્કર, શૈશવ તો આવશે બાળપણ, ઉમળકો તો આવશે ઉમંગ, ઘોડો તો એ આવશે તુરગ, વિષાદ તો એ આવશે શોક. ત્યારબાદ પ્રશ્ન ચોત્રીસમો છે કે સંજ્ઞાનો પ્રકાર આપણે લખવાનો છે. તો સંતોષ તો ભાવવાચક સંજ્ઞા, શોષણ તો પણ ભાવવાચક સંજ્ઞા, રામાયણ તો વ્યક્તિવાચક સંજ્ઞા, રેતી તો દ્રવ્યવાચક સંજ્ઞા, વર્ગ તો સમૂહવાચક સંજ્ઞા, દૂધ તો દ્રવ્યવાચક સંજ્ઞા થશે. પાંત્રીસમો પ્રશ્ન છે કે ભાઈ રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો છે. તો જીવ ઊંચો થઈ જવો તો ભાઈ ચિંતા થવી, ઉમરે ઊભું રહેવું તો અલગ થઈ જવું, ખોટ પડવા ન દેવી તો ઓછપ ન આવવા દેવી, ભેજામાં ભૂસું ભરાવવું તો મગજમાં ખોટો વહેમ ભરાવવો, રેસના ઘોડાની જેમ દોડાવવું તો ભાઈ પરાણે બળજબરીથી કામ કરાવવું, નાદ લાગવો તો ધૂણ લાગવી, હાસ થવી તો છુટકારો થવો અથવા ચિંતામાંથી મુક્ત થવું, માઈક આંગલો કરી મૂકવો તો નિસહાય મદદ વિહોણો કરી મૂકવો, વટ પડી જવો તો મોભો કે પ્રતિષ્ઠા પ્રાપ્ત થવી. છત્રીસમો પ્રશ્ન છે કે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો શુદ્ધ હવા પાણી મળે એ પ્રકારનું સ્વચ્છ ભવન તો એને સેનેટોરિયમ કહેવાય. સારી અને પવિત્ર સમજણ તો એ સદબુદ્ધિ. લક્ષ્યમાં લેવાનો કે લીધેલો આંક એને લક્ષ્યાંક. ઘોડા માણસ વગેરેને દોડવા માટેની સ્પર્ધા તો રેસ. નબળું શરીર ધરાવનાર તો એ કહેવાશે અશક્ત. પ્રશ્ન સાડત્રીસમો છે કે ભાઈ વિરુદ્ધાર્થી શબ્દ આપો. તો ઉદયનો વિરોધી અસ્ત, સદબુદ્ધિનો વિરોધી દુર્બુદ્ધિ, તીવ્રનો વિરોધી મંદ, ભલું એનું વિરોધી બુરું, નસીબદારનું વિરોધી કમનસીબ, કોમળનું વિરોધી કઠોર, વિષાદનું વિરોધી સુખ, ચિંતાનું વિરોધી બેફિકરાઈ થશે. ત્યારબાદ પ્રશ્ન આડત્રીસ કે માગ્યા મુજબ વાક્ય પરિવર્તન કરવાનું છે. તો અંકિત બેંકમાં નોકરી કરે છે તો કર્મણી વાક્ય રચના બનાવો. તો અંકિતથી બેંકમાં નોકરી કરાય છે. બીજું છે કે અંકિત થોડી વારમાં ઘસઘસાટ ઊંઘી ગયો તો કર્મણીમાં તો થોડી વારમાં અંકિતથી ઘસઘસાટ ઊંઘી જવાયું. ત્રીજું છે કે તારાથી ભણવામાં ધ્યાન નથી અપાતું તો કર્તરી વાક્ય રચના બનાવવાની છે કે તું ભણવામાં ધ્યાન નથી આપતો. ચોથું છે કે મારાથી એ કામ છોડી દેવાય તો કર્તરી મેં કામ છોડી દીધું. પાંચમું છે કે તમારા લોકોનું સપનું મારાથી પૂરું ન કરી શકાય તો કર્તરી વાક્ય બનાવવાનું છે કે તમારા લોકોનું સપનું મેં પૂરું ન કર્યું. ત્યારબાદ પ્રશ્ન ઓગણચાલીસમો છે કે તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ આપવાનું છે. તો ભણેશ્રી તો આ રીતે ભણેશ્રી, નિમાણું તો ગમગીન, વડવું તો ખીજાવવું.
ચાલીસમો પ્રશ્ન કે વિશેષણ શોધી એનો પ્રકાર લખવાનો છે કે અંકિતે સાતમા નંબરે પાસ થયો તો વિશેષણ સાત, પ્રકાર આવશે સંખ્યાવાચક. સૌરભને શાળામાં શ્રેષ્ઠ વિદ્યાર્થીનું શિલ્ડ મળ્યું તો એમાં આવશે શ્રેષ્ઠ ગુણવાચક. ત્યારબાદ ત્રીજું છે કે હા બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું છે, તો એમાં બહુ એ માત્રાવાચક વિશેષણ. સંજય કિંમતી ઘડિયાળ ભેટ આપી તો કિંમતી એ ગુણવાચક વિશેષણ. એમને નાનકડો મીઠડો દીકરો છે, યસ, તો મીઠડો એ ગુણવાચક વિશેષણ ગણાશે. ત્યારબાદ ક્રિયા વિશેષણ શોધી પ્રકાર લખવાનો છે કે અંકિત થોડી વારમાં ઘસઘસાટ ઉગી ગયો તો ઘસઘસાટ એ રીતિવાચક. અમે મક્કમ રહ્યા તો મક્કમ એ પણ રીતિવાચક. બારને ઉપરા છાપરી ઘંટડી વાગી તો ઉપરા છાપરી એ ક્રમવાચક. ફોરમનો હાથ પકડી ધીમે ધીમે ચાલે છે તો ધીમે ધીમે રીતિવાચક. હવે મારે અંકિતને કોઈ ક્લાસ કરાવવા નથી તો કોઈ એ નકારાત્મક આવશે. પ્રશ્ન બેતાલીસ છે કે ધ્વનિ શ્રેણી છૂટી પાડો, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે ધ્વનિ શ્રેણી પણ જોઈ શકો છો. ત્યારબાદ માક્યામ મુજબ વાક્ય લખો કે મંજુ કાકી વિફર્યા તો ભાવે પ્રયોગ કરવાનો છે, મંજુ કાકીથી વિફરાયું. બીજું છે કે અંકિતને એનું શૈશવ આપો, પ્રેરક વાક્ય બનાવવાનું છે કે અંકિતને એનું શૈશવ અપાવડાવો. ત્રીજું છે કે મેં બારણું ખોલ્યું, પ્રેરક વાક્ય બનાવવાનું કે મેં મંજુ કાકી પાસેથી બહાર ખોલાવડાયું. ત્યારબાદ વિભાગ ડી છે જેની અંદર આપણે નિબંધ લેખન કરવાનું છે, જેમાં બાળકના જીવન ઘડતરમાં પરિવારની ભૂમિકા. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે નિબંધ પણ જોઈ શકો છો કે બાળકના જીવન ઘડતરની અંદર પરિવારની શી ભૂમિકા રહેલી છે, કે પરિવાર બાળકના ઘડતરની અંદર શું મદદ કરી શકે છે, શું ભાગ ભજવી શકે છે, એ તમે અહીંયા નિબંધ જોઈ શકો છો. તો મિત્રો આ હતું ધોરણ દસ વિષય ગુજરાતીની અંદર સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો ચોક્કસથી તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you, આભાર.